સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન મળ, વિક્ષેપ અને અજ્ઞાન અંગે છે. વચનામૃત 449માં ખંભાતના ભાઈ કૃષ્ણદાસભાઈ, જેઓ અંબાલાલભાઈના સત્સંગી હતા, મૂળ જૈનેતર કુળના, તેઓને મળ, વિક્ષેપ અને અજ્ઞાન ટાળવા અંગે પરમ કૃપાળુદેવે આ પત્રમાં બોધ કરેલો છે. વેદાંત પરિભાષાના શબ્દો છે. બોધ લક્ષ્ય સરખો જ છે. મુખ્ય લક્ષ્ય આત્મજ્ઞાનનો છે. મળ, વિક્ષેપ અને પ્રમાદનો શબ્દ પ્રયોગ વચનામૃત 826માં પરમ કૃપાળુદેવે કરેલો છે. કલ્યાણ થવામાં મને શું નડે છે, મને શું અંતરાયરૂપ છે, ઉપાય શોધે તો મળે. જીવ કર્મબંધથી પાછો હટે ત્યારે કલ્યાણનો માર્ગ રૂચે. જે આડું આવે છે તે કોરે કરવું પડે. મળ, વિક્ષેપ અને અજ્ઞાન એ ત્રણ કારણો જીવને કલ્યાણમાં અવરોધરૂપ છે. મળ, વિક્ષેપ અને અજ્ઞાન એ અનાદિના જીવના ત્રણ દોષ છે એમ પરમ કૃપાળુદેવે આ પત્રમાં કહ્યું છે. કલ્યાણને વિશે પ્રતિબંધરૂપ જે જે કારણો છે તે આ ત્રણમાં એક કે બીજી રીતે સમાવેશ પામે છે. આ કારણો જીવે વારંવાર વિચારવા ઘટે છે. તે તે કારણોને વારંવાર વિચારી મટાડવા ઘટે છે. એ માર્ગને અનુસર્યા વિના કલ્યાણની પ્રાપ્તિ ઘટતી નથી એમ પરમ કૃપાળુદેવે આ પત્રમાં બોધ્યું છે. જ્ઞાની પુરુષોના વચનની પ્રાપ્તિ થઈ તેનો યથાયોગ્ય વિચાર થવાથી અજ્ઞાનની નિવૃત્તિ હોય છે. તે અજ્ઞાનની સંતતિ બળવાન હોવાથી તેનો રોધ થવાને અર્થે અને જ્ઞાની પુરુષના વચનોનો યથાયોગ્ય વિચાર થવાને અર્થે મળ અને વિક્ષેપ મટાડવા ઘટે છે. વચનામૃત 826માં બોધ્યું છે, સતશ્રુતનો પરિચય જીવે અવશ્ય કરીને કર્તવ્ય છે. મળ, વિક્ષેપ અને પ્રમાદ તેમાં વારંવાર અંતરાય કરે છે. કેમ કે દીર્ઘકાળથી જીવ પરિચિત છે, પણ જો નિશ્ચય કરી તેને અપરિચિત કરવાની પ્રવૃત્તિ કરવામાં આવે તો તેમ થઈ શકે એમ છે. મુખ્ય અંતરાય હોય તો તે જીવનો અનિશ્ચય છે. મન હોય તો માળવે જવાય. મળ એટલે ક્રોધ, માન, માયા, લોભ વગેરે કશાય અને ન કશાય, જે આત્માને મલિન કરે છે, જ્ઞાનને ઢાંકે છે, જ્ઞાન આવરણ. સત્શ્રુતનો પરિચય કરવા જતાં આ મળ અંતરાય કરે છે. વિક્ષેપ એટલે ચિત્તની અસ્થિરતા અથવા તો ચપળપણું. આ દોષ જ્યારે હોય ત્યારે સતનો પરિચય થઈ શકતો નથી. કેમ કે જ્યારે ચિત્ત ઠેકાણે ન હોય ત્યારે સત્શ્રુતમાં મન રહેતું નથી. વિક્ષેપ એટલે સ્થિતિકરણમાં જે અંતરાય થાય તે. વિક્ષેપનો બીજો અર્થ આરંભ પરિગ્રહમાં ચિત્ત જવું તે. અજ્ઞાન. અજ્ઞાન એટલે વસ્તુ યથાર્થ રીતે ન સમજાય. સત્પુરુષનો બોધ હજી પ્રાપ્ત નથી થયો, તેથી જીવને પોતાનું કલ્યાણ કેમાં છે, શું કરવાથી છે તે સમજાતું નથી. જ્ઞાની પુરુષનો બોધ અજ્ઞાન ટાળવાનો એક માત્ર ઉપાય છે અને તેની આજ્ઞાનું પાલન એ ભવમાં પડવાને આડા પ્રતિબંધ જેવું છે.
આ થવા સારું જીવને પાત્ર થવું પડે. પાત્ર વિના વસ્તુ ન રહે. પાત્ર આત્મિક જ્ઞાન. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં પૂછતા કે શું લેવા આવ્યા છો? આત્મજ્ઞાન. શેમાં લેશો? વાસણ લાવ્યા છો? પાત્રતા રૂપે વાસણ એ જીવની તૈયારી કે લાયકાત છે. એટલે વિષય કશાય છોડવા પડે, મળ કાઢવો પડે. મળ એટલે ચાર કશાય ને નવ નો કશાય. પર પદાર્થમાં દેહમાં પોતાપણું હોવાથી જીવ રાગ દ્વેષની પરિણતિમાં રાચી માચી સુખ શોધ્યા કરે છે. ખોટી જગ્યાએ સુખનું આરોપણ કર્યું હોવાથી ચિત્ત આકુળ વ્યાકુળ રહે છે. કેમ કે તેને સહજ સમાધિ નથી. શોધે સુખ હીન વસ્તુમાં, જડમાં નહીં જડનાર. સુખ વસે આત્મા વિશે, તેનો નહીં નિર્ધાર. જીવ સુખ માટે જાવા નાખે છે. ધર્મ ધ્યાન ચૂકી આર્ત ધ્યાનમાં જ રહે છે. કર્મબંધ ચાલુ રહે છે. જ્ઞાની પુરુષ કે જ્ઞાની પુરુષના બોધે જ્ઞાનીએ ચિંધેલો માર્ગ તેમાં પરાયણ રહે. શરણ અને આશ્રય સાથે આજ્ઞા ભક્તિમાં પરાયણ થતાં વિક્ષેપ મટે છે. વિક્ષેપ એટલે અસ્થિરતા, સંકલ્પ વિકલ્પ. જીવને અનાદિકાળથી સંકલ્પ વિકલ્પ ઉઠ્યા જ કરે છે અને જીવ ભાંગ જોડ કર્યા કરે છે, જે ભવભ્રમણનું કારણ છે. એમ પરમ કૃપાળુદેવે વચનામૃત 128માં પ્રકાશ્યું છે. ક્ષણ ક્ષણ જે અસ્થિરતા અને વિભાવિક મોહો તે જેનામાંથી ગયા તે અનુભવી ગુરુ જોઈ. જીવ આવા જ્ઞાનીને આશ્રય, આવા જ્ઞાનીને શરણે આજ્ઞા આધીન રહે તો સ્થિર થઈ શકે. મળ જીતવા માટે જે તે દોષના પ્રતિપક્ષી ગુણો વિચારી એ નિર્ધારી હાંસલ કરવાના છે. માયાને સરળતાથી, ક્રોધને ક્ષમાથી, લોભને સંતોષથી અને માનને સત્પુરુષ પ્રત્યે વિશેષપણું ભાસે તેનાથી જીતી શકાય છે. ભક્તિમાં રત રહેવાથી વિક્ષેપ મટે છે. મનને કંઈ કંઈ વાંચવાનું, વિચારવાનું, મનન કરવાનું, પાકું કરવાનું. પાકું કર્યું હોય તે ફેરવી જવા સોંપ્યું હોય તો વિક્ષેપ મટે છે. ભક્તિમાં એકતાર થાય પછી જ વિક્ષેપ મટે. રાગ દ્વેષ એ અનાદિના મોટા શત્રુ છે, ચંચલતાનું મૂળ છે. આ દોષ જાય તો જીવના મતાર્થીના લક્ષણો જાય. કોઠી ખાલી થાય, કડધાન્ય કાઢે તો કોઠીમાં બાસમતી ચોખા ભરી શકાય. આત્મસિદ્ધિ શાસ્ત્રમાં પરમ કૃપાળુદેવે પહેલાં મતાર્થીના લક્ષણો કયા, તે જાય નીકળે તો આત્માર્થીના ગુણો માટે જગા થાય. આ મળ વિક્ષેપ અજ્ઞાન ગયા બાદ જ સદગુરુનો બોધ ઝીલવા જીવ પાત્ર બને. તે બોધે સુવિચારણા જાગે અને સુવિચારને આધારે આત્મજ્ઞાન પ્રગટે. આવે જ્યાં એવી દશા સદગુરુ બોધ સુહાય, તે બોધે સુવિચારણા ત્યાં પ્રગટે સુખદાય. જ્યાં પ્રગટે સુવિચારણા ત્યાં પ્રગટે નિજ જ્ઞાન, જે જ્ઞાને ક્ષય મોહ થઈ પામે પદ નિર્વાણ.
લોભરૂપી મોહરૂપી મળ મંદ થાય પછી આરંભ પરિગ્રહ મટે. આરંભ પરિગ્રહ મટે પછી જીવને બધા જ જ્ઞાન ક્રમે ક્રમે પ્રગટે. મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાન, અવધિ જ્ઞાન, મનઃપર્યવ જ્ઞાન અને કેવળ જ્ઞાન થાય. પરમ કૃપાળુદેવે વચનામૃત 506માં ઠાણંગ સૂત્રની દ્વિભંગી ટાંકીને 17 ભેદે આરંભ અને પરિગ્રહનું બળ વર્ણવ્યું છે. આરંભ અને પરિગ્રહ એ વૈરાગ્ય અને ઉપશમના કાળ છે. અવૈરાગ્ય અને અનુપશમના મૂળ છે. આત્મા આ મળથી મલિન થાય છે. મળ આત્માને આવરણરૂપ છે. જ્ઞાની પ્રત્યક્ષ ન હોય તો પણ તેના વચન પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય જાણી જીવ અધ્યાત્મમાં આગળ વધી શકે તેમ છે. તેના મન વચન કાયાની પ્રત્યેક ચેષ્ટાના અદ્ભુત રહસ્યોનું ફરી ફરી નિધિધ્યાસન કરે તો જીવ સ્વસ્વરૂપમાં સ્થિતિ પણ કરે. જ્ઞાનીની આજ્ઞા જીવને ભવમાં પડવા માટે આડા પ્રતિબંધ જેવી છે અને જ્ઞાનની આજ્ઞાનું આરાધન સિદ્ધ પદનો સર્વશ્રેષ્ઠ ઉપાય છે. વચનામૃત 511. મળ અને વિક્ષેપને લઈને ઘાતી ડુંગર આડા અતિ ઘણાજી, તુમ દર્શન હે જગન્નાથ. આનંદજી મહારાજે આ પોકાર કર્યો છે. જ્યાં સુધી મળ અને વિક્ષેપ છે ત્યાં સુધી ગમે તેટલું વાંચે વિચારે, વિપર્યાસને લઈને અજ્ઞાન ટળે નહીં. લોક સંજ્ઞા બધા કરે તે કરવું, ઓક સંજ્ઞા અગાઉથી જે અણસમજણથી કર્યા કરતો હતો તે કર્યા કરવું, નિસત્વ એવી ધાર્મિક ગણાતી ક્રિયામાં કાળક્ષેપ થાય છે અથવા પોતાનું માન પોષે છે. લોકદ્રષ્ટિનું વિચક્ષણપણું અને લોકમાન્ય ધર્મ શ્રદ્ધાવાનપણું એ તો પ્રત્યક્ષ ઝેરનું ગ્રહણ છે એમ પરમ કૃપાળુદેવે વચનામૃત 729માં બોધ્યું છે. ગચ્છમાં ટકાવા સારું ક્રિયા કરાય છે તે મળ વિક્ષેપ અને અજ્ઞાનનું ફળ છે. અસત્સંગ, અસત્શાસ્ત્ર અને અસદગુરુથી જીવ પાછો વળે, આત્મા તરફ દ્રષ્ટિ જાય, સત્પુરુષે પ્રગટાવેલું આત્મસ્વરૂપ જાણે, પછી તેની વાતે જીવ ઠરે. આત્મસ્વરૂપની વાતો કરનારા ઘણા છે, પરંતુ જેણે આત્મા જાણ્યો છે તેના વચનથી જ આત્મા જણાય. અવર્ણ કોઈ ઉપાય, દીવે દીવો થાય. કાળ અનંતથી કર્મ કૂટી રહ્યો, કંઈક કાચું રહ્યું તે સાચું. હવે દીપ સન્મુખ દિવેટ આવી અડે, દીપ રૂપે થઈને ભળેજો. આ કાળના છેવાડા સુધી હે રાજ એક તારો આધાર, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.